સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. દાસના દાસ પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય, જય, જય. આજે આપણી બુધવારની સભા. રવજીભાઈ જે વાત કરી તે આમાં સ્વામીની વાતોમાં મેં જોતો હતો, તેમાં એ જ વાત નીકળી. સોળીનું દુઃખ કાંટેથી જાય, તો મોટું પ્રારબ્ધ આવવાનું એ કાંટાથી નીકળી જાય. પેલાને ફાંસીને માચડે ચઢાવવાનો વારો આવ્યો, પણ સાક્ષી પુરાયા સભામાં ગયો એટલે. તો એક કાંટો બેહો એ એનું બહાનું, મતલબમાં કાંટાનું બહાનું મળી ગયું અને પગ ચલાય નહીં, કેમ કે કાંટો આરપાર થઈ ગયેલો એટલે એને ચલાય નહીં એમ. કાંટો વધારે બેસી ગયેલો છે, કાંટો જ, પણ એ નીચેથી ઉપર સુધી બેસી ગયેલો એટલે એને ચલાયો નહીં. એટલે તેવામાં એ સત્સંગ સભામાં માંડ પહોંચ્યો. તો ભગવાન એની રક્ષા કરવાના તો એક કાંટો બેસો, પણ એ જગત એ મોતના મુખમાંથી બચી ગયો. તો ભગવાન કેવું કામ કરે કે નાની અમસ્તી એક સભા, 1 કલાક પૂરતી સભા ભરી કે સારું કાર્ય કર્યું, સારું સત્કર્મ કર્યું, તો ભગવાન એની જવાબદારી લીધી ને એને મોતના મુખમાંથી બચાવ્યો. ને બીજા ત્રણ ચોરો એ ફાંસીના માંચડે ચડી ગયા. શરૂઆતમાં તો બહુ ખુશ થતા હતા એમ કે અમે તો જો આટલું કરી લાખ્યું એમ, ને તું તો હવે જો હવે એમ ખાયા કર ની એમ. પણ છેવટે જ્યારે ફાંસીનો માંચડો આવ્યો ને ત્યારે પેલાને કાંટાને, જે કાંટો બેસેલો તે ચોરને એમ થયું, ભલે ધન નહીં હોય તો કાંઈ નહીં, પણ મેં આજે જીવતો છે ને કુટુંબમાં એમ. તો તેને હૈયાને શાંતિ થઈ. કેમ? તો ભગવાનના ધામમાં જઈને એ સભામાં બેઠો એટલે તેની રક્ષા થઈ. આમાં એક સ્વામીની વાત આપણે વાંચીએ કે સ્વામીએ એક બાવળિયા સામું જોઈને કહ્યું છે, જેમ રેતીએ કરીને આ બાવળિયો સોરાઈ ગયો છે, પણ તે લાખ યોજનનો સમુદ્ર ભર્યો છે, તેના જળે કરીને લીલો પલ્લવ થતો નથી. દરિયા કિનારે પેલો બાવળિયો ઊંઘે, એ દિવસે ને દિવસે પેલા રેતીમાં હોય, એ ગમે એટલું પણ એ ખારા જળનું પાણી એમ, એટલે એને ફાવે નહીં. મૂળ વાત, મીઠું પાણી મળે નહીં ને ખારું પાણી મળે, એટલે દિવસે ને દિવસે એને સુકાઈ જાય એમ, સોરાઈ ગયું એમ. એકચ્યુઅલી પાણી મળે એટલે તે લીલોસમ થવો જોઈએ ને, પણ લીલોસમ કેમ નથી થતું? ખારા જળનું પાણી, દરિયાનું, મીઠું પાણી મળતું નથી.
કેમ જે રેતીએ કરીને સોરાઈ ગયો છે, તેમજ વિષય કરીને તો જીવ સોરાઈ જાય છે. આ તો દરિયાનું અને બાવળિયાનું દ્રષ્ટાંત છે, પણ એ આ વાત આપણને કીધી છે કે આપણે પણ વિષય કરીને કે આપણા પણ આવા ખરાબ વિચાર હોય તો માણસ પણ ધીરે ધીરે સોરાઈ જાય, એટલે કે એ ઝાંખો પડી જાય. આજે કોઈની વાત સાંભળીએ, કાલે કોઈની વાત બીજી સાંભળીએ, પછી ધીરે ધીરે આપણું મન એવું થઈ જાય, આવું જ બધું ચાલ્યા કરવાનું કે એમ, આટલી મહેનત કરું ને આવું જ બધું થાય કે. આ વખત આપણે જોઈએ ને તો ભાતનો આપણું કેટલું આટલું બધાનું ભાત જોઈએ તો એટલું બધું સરસ થયું ને તૈયારનો પાક લેવાની તૈયારી આવી ગઈ. થોડા દિવસોમાં વરસાદ ખુલે નહીં તો 10-15 દિવસમાં બધાને રડાવતા કરી નાખ્યા. કેમ? એક દિવસે એક ટાઈમ એવો હતો કે આ વર્ષે ભાત બહુ સારું પાકવાનું એમ, પછી ધીરે ધીરે વરસાદ ખુલે ને તો અનાજ બગડી ગયું એમ. એટલે આપણો જીવ નબળો થઈ જાય એમ. આમ ખેતરમાં જાય જોઈએ બધું તે નબળો થઈ જાય. કેમ કે મહેનત તો મેં કરી એમ, પણ કરતા હરતા કોણ છે? ભગવાન છે. આપનારો પણ એ જ છે અને લેનારો પણ એ જ છે. આપણા ભાગ્યમાં જેટલું હોય એટલું જ આવે, પછી મહેનત કરે કે ન કરે, પણ મહેનત કરે ને સારું પાકે ત્યારે આપણે હશે ને યશ કોનો લે? પોતાનો લે. ને જ્યારે બગડે ત્યારે આપણે કે બધું સારું પણ ભગવાને વરસાદ લાવ્યો ને બધું બગાડ્યું, ત્યારે આપણે ભગવાન પર દોષ મૂકીએ એમ. પણ એ સમયે આપણે કરતા હરતા ભગવાનને માનવા જોઈએ કે કરનારો પણ આ જ છે ને લેનારો પણ આ જ છે એમ. પણ એ સમયે આવું આપણાથી નથી મનાતું. આપણે એવું કે મારી આ તો બુદ્ધિથી મેં આ ખાતર નાખ્યું, બિયારણ આ લાવ્યું, સમય પર મેં રોપી દીધું, પણ વરસાદ આવ્યો તો રોપ્યું, તે કરતા તારી રીતે બધું આ કર્યું એમ. વરસાદ આવ્યો ને તકે રોપાઈ ગયું ને તકે એમ નિંદામણ થાય, ખાતર મૂકી દે એમ, એ તો મારી બુદ્ધિથી કામ કર્યું એમ. પણ છેલ્લે વરસાદ પડ્યો ત્યારે આ ભગવાન પર ઢોળી દીધો, આ વરસાદ જ બગાડ્યું. પણ આપણા હાથમાં કશું ચાલતું નથી. અંતે તો ભગવાન જે ધાર્યું ધણીનું થાય. તેમ આવા પ્રસંગો બને ત્યારે આપણે સોરાઈ, એટલે કે આપણો દેહ પણ પડી ભાંગે. કેમ કે ઘરમાં અનાજ આવે નહીં, ખર્ચો વધી જાય, તો માનસિક થોડોક આપણને શરીરમાં ટોર્ચર થાય એમ, કે આવક કરતાં જાવક વધી ગઈ એમ, ખોટ ગઈ આપણને, એટલે માનસિક આપણને અસર થાય. પણ આપણે એવું માનીએ કે જે થાય તે એમ સારા માટે જ થાય, પણ ત્યારે આવી સમજણ આપણા જીવમાં આવતી નથી. ને આગળ કીધું, પણ મીઠા જળના મહાસમુદ્ર જેવો આ સત્સંગ તેમાં રહીને લીલો પલ્લવ થતો નથી. ને લોક ભોગ ને આ દેહ તેણે કરીને તો જીવ સોરાઈ ગયા છે એમ પ્રત્યક્ષ દેખાય છે. તેમજ રૂડા ગુણ છે તે પણ ત્રણ પ્રકારના કુસંગે કરીને તો નાશ થઈ જાય છે. પણ જીવ ત્રિપંખડો મૂકે નહીં ત્યાં સુધી જીવ સુખ્યો પણ થાય નહીં એમ કહીને બોલ્યા છે. આ જીવ તો મેવાસી થઈ બેઠો છે, પણ ભગવાનની ને મોટા સાધુની તો ગરજ રાખતો નથી ને પોતાના જીવની તો ખબર જ નથી. અને જેમ મેમણ ચડ્યો પોળીએ ને કહે છે કેકે હણા ને કેકે ન હણા એમ બકે છે, પણ પોતાનું તળ તપાસતો નથી જે મારીશ કેને એમ કહીને બોલ્યા છે. મોટા થવાનું મનમાં રે દલમાં ઘણા ડોળ, તેવા ગુણ નથી તનમાં રે, કાં કરે તું કોળ. પણ જો આપણા હૈયામાં ગુણ જ નહીં ઉતરેલા હોય તો આપણે ગમે એટલું બોલીએ પણ એ બીજો ફાવી જાય, પણ આપણે આપણા હૈયાને શાંતિ થતી નથી. કેમ? એ બીજો ફાવી જાય કેમ? તો પેલાને તો એવું જ થાય, આટલું બોલે એટલે આ તો જીવે જ એમ. પણ આપણે મતલબમાં હું પોતે જો જીવતો ન હોઉં ને બીજાને ગમે એટલું કેવું તે પેલો સામેનો વ્યક્તિ ફાવી જાય, પણ મને મારા આત્માને કે હું પોતે ફાવતો નથી. અમારા ગામમાં એક જણે એવું કર્યું કે આજે એમ કે તમારા વાળ બહુ સરસ એમ કે ઉગ્યા એમ કે, તા હું કરેલું હું એમ, તે પેલા શેતાર્યું આ તો દવા છાંટેલી એમ કે, તે પેલા એ બુદ્ધિ ન લગાડી અને દવા છાંટી દીધી. તો પેલા જે કામળિયા હતા ને એ મરી ગયા, તે પેલા વાળ સરસ નીકળ્યો ને પેલાને જે સરસ વાળ જે નીકળેલો ને એને કાંઈ નહીં કર્યું, દવા છાંટેલી નહીં તો છાંટેલી એમ કહી દીધું. તો દિવસે દિવસે પછી કામળિયા છે ને પેલા ખેતરમાં બધા ચરી ગયા, તો પેલો પરવારી ગયો. તો જેણે શેતર્યું તો પેલું હાચું માન્યું તે ફાવી ગયું. કેમ કે પોઝિટિવ લીધું. અને જેણે પેલા નેગેટિવ વાત કરેલી, ખાસ તો રહેવા દે ને આમ જ કહેવાનું એમ, પણ તેણે વાત માની લીધી મગજમાં તો ફાવી ગયો. દવા છાંટી તો વાલ મતલબમાં ખેતી ફાવી ગઈ એમ. ને પેલા એ શેતર્યું તો તે બગાડ્યું, પણ તેણે બી દવા છાંટેલી હોતે તો તેનો પણ બચતે, પણ પેલા બીજાને લાવને એને ખર્ચો પાડો એમ, પણ પેલો ફાવી ગયો એમ. એટલે કહેવાનો ભાવ એમ કે મોટા થવામાં પણ તેટલા ગુણ આપણામાં પણ જોઈએ, આમનામ મોટા થવાતા નથી. આજે સ્વામી ઊંચા આસન પર બેસે તે એનામાં એવા ગુણો છે તો બેસાય. હવે આપણે પ્રબોધ સ્વામી સાથે કેટલા બધા સંતો છે, તે નીચે કેમ બેસે? આ એક જ કેમ ઉપર જાય? તે જેના જેવા ગુણ હોય તે એ સોળે કળા એ ખીલેલા એવા એક જ એવો આત્મા હોય કે જે સોળે કળા એ ખીલેલા હોય અને એનામાં બધા જ ગુણ હોય. એનો અર્થ જ નથી કે બીજા સાધુ ખોટા છે, બીજા પણ સાચા છે, પણ સંપૂર્ણ પુરુષ હોય એ જ ઉપર બેસી શકે, આપણાથી બેસાય નહીં. અને એ જ એની સામે ગમે એટલા વ્યક્તિ આવ્યા હોય તો એને એ જવાબ પણ આપી શકે, એનો પ્રશ્નનો ઉત્તર પણ આપી શકે, આપણાથી અપાય નહીં. પણ આપણે થોડુંક બોલીએ પણ કેવું કે આ જે ઘડું હોય, ઘડું એમાં પાણી ભર્યું, જો અધૂરું હોય ને તે સલકાય બહુ, પણ પૂરેપૂરો જે ભરેલો તે સલકાય નહીં. તેમ આપણે થોડુંક જાણીએ ને તો બહુ બોલ બોલ કરીએ, પણ આ સ્વામી પ્રબોધ સ્વામી કેવા છે? સંપૂર્ણ છે, છતાં પણ એ જાજુ બોલતા નથી. 10-15 મિનિટ બોલે, પણ એ સીધી સાદી ભાષામાં બોલે, પણ ઘણું બધું આપણને આ એની જે પ્રવચનમાં આપણને બધું જાણવાનું મળે અને શીખવાનું મળે. ત્યારે આપણે થોડુંક જાણીએ પણ બોલ બોલ કરીએ ને વાત વાતમાં બધાને ઉપદેશ આપીએ, તારે આ કરવાનું જ છે, તારે આમ જવાનું જ છે. કોઈ વાર સભામાં કેમ નહીં આવેલો, પણ કેમ નહીં આવેલો વાત બધી બરાબર, પણ આપણે એને પૂછવું છે કે કેમ તબિયત તારી કેવી છે, સારી છે ને એમ. પછી એમ કે સભામાં દેખાયો નહીં, એટલે એક તરત કહેવાનો જ કે બીમાર હતો કે સારો હતો તેમ. અને સારો હતો તો આપણાથી કહેવાય કે સભામાં કેમ નહીં આવેલો એમ. પણ એ બીમાર જ પડી ગયેલા ને પછી આપણે ધમકાવીએ જાણવા વગરનું, એની ખબર અંતર લઈએ નહીં, ને ઉપરથી આપણે ધમકાવીએ કે સભામાં કેમ નહીં આવે. તો પેલાને મનમાં એવું થાય કે પહેલા હું મારી તબિયત સારી નથી એ તો પૂછતો જ નહીં મળે, ને સભામાં કેમ નહીં આવે એ જ જવાબ લે એમ. પણ આપણે જો એ ભક્તોના દુઃખ સામે જોઈએ કે એના વિચારો જોઈએ ને એની ખબર અંતર લે, ત્યારે આપણને ખબર પડે કે આ તો બીમાર પડી ગયેલો છે, એટલે સભામાં અવાય નહીં એમ. પણ આપણે હાલતા ચાલતા જે ટકોર મારી દે તેને તકલીફ પડી જાય. એટલે આમાં જ કીધું કે જેનામાં ગુણ નથી તેને કોડ, એટલે કે બધા મોટા મોટા કોડ બહુ હોય એમ, એને મોટા થવાનું, આમ કરી નાખવાનું, તેમ કરી નાખવાનું. આપણે સભામાં ધારો કે સભા રાખી હોય ને રસોડું બનાવ્યું હોય, હવે આપણે વિચાર કરીએ જે રસોઈ હોય એને બોલાવતા હોય ને આપણે એને ઉપદેશ આપીએ, તો પછી રસોઈયાને બોલાવવાનું શું કામ? કારીગર તે હશે, પણ આપણે આમ જ કરવાનું, આટલું જ લાખ, તેટલું જ લાખ, તો પછી આપણે જાતે બનાવવાનું વાંધો શું? એટલે જેના જેવા વિષય હોય એ જ કાર્ય કરે. પછી બીજો ગમે એટલો એને ઉપદેશ આપે એને તોલ રાખતા નથી, અને રાખવા જાય તે રસોઈ બગડી જાય એમ. તેમ આપણા આપણા જીવનમાં પણ સ્વામીજી એ સંપૂર્ણ મળેલા જ છે એવું આપણે ભાવથી માનવું જ પડે. અને કોઈની નેગેટિવિટીમાં આપણે પડીએ તો આપણે પાછળ પડી જઈએ. એટલે આપણા માટે ભરૂચનો જે સમય છે એ ન ભૂતો ન ભવિષ્યતિ એવો અદ્ભુત સમય આપણો જે જશે, અને એ સમયમાં જે જે આવશે અને એના જે સાધુ સંતોના દર્શન કરશે, સ્વામીની જે પરાવાણીનો કે એક એક સંતોના આ પ્રવચનમાં એમની વાણીનો લાભ લેશે, બધા ભક્તોના દર્શન કરશે અને આખો સમાજ જોશે, ત્યારે આપણને એવું થશે કે સ્વામીજીએ આ ભરૂચના સમય માટે જે તૈયારી કરે છે, જે સંતો, ભક્તો ત્યાંના, જે ત્યાં ભરૂચ વિસ્તારના, એ જે તૈયારી ચાલુ કરી ત્યારે આપણને વિચાર આવે કે એક સ્વામીજીને એક દિવસ પૂરતા સમય માટે એક મહિના પહેલા કેટલી બધી તૈયારી કરતા હોય અને એની પાછળ કેટલા ભોગ આપતા હોય. પણ આવા મોટા સમયા કરીને જો કોઈકના જીવન સુધરી જાય, કોઈનું લાઈફ સુધરી જાય, કોઈને સાચો માર્ગ બતે, કોઈને આવી એક બે શબ્દ પકડાઈ જાય અને એના લગતો શબ્દ આવી જાય, તો એને હૈયામાં એવું થઈ જાય કે ખરેખર આ વાત સાચી છે, તેનું જીવનમાં પરિવર્તન આવે. એટલે આ મોટા સમય એટલા માટે કે જીવનમાં પરિવર્તન લાવવા માટે અને આવા સમાજ કે આવા યુવાનો આવા સાચા માર્ગે વળે અને સાચી ભક્તિ કરે એના માટેનો આ યુવા મહોત્સવ છે. ને તે ગઈકાલે અમે સભામાં ગયેલા, તો એક બાજુ સભા ચાલે ને બાજુમાં નજીકમાં જગતની વ્યક્તિ એ બધા આમ બોલાબોલી કરે, ત્યાં શ્લોક બોલ્યા કરે ગમે તેવું આડેધડ. એટલે ના બોલવાના ઠેકાણા, ના ચાલવાના ઠેકાણા. પણ જો આપણે અઠવાડિક સભામાં બેસીએ તો આપણને કોની સાથે શું બોલવું, શું ન બોલવું, શું ખાવું, શું ન ખાવું, કોની સાથે કેવો વ્યવહાર કરવો, એવું બધું જ સત્સંગમાં આપણને જાણવાનું મળે. એટલે મોટા સમયે આપણા માટે એ આપણા જીવન પરિવર્તન માટે હોય. લાખો અને અબજો રૂપિયાની પાછળ સ્વામીજીનો એક હેતુ હોય કે એક કુટુંબ બચી જાય કે એક યુવા ધન બચે, એના માટેનો આ યુગ કાર્ય છે. એટલે આ સ્વામીજીના જે યુગ કાર્યમાં કે પ્રબોધ સ્વામીના જે યુગ કાર્યમાં આપણે ખરેખર નિમિત્ત બનીએ એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.